વાહ ભાઈ વાહ.
જ્યાં ટીપુ પડશે ત્યાં શિવલિંગ બનશે. આ પેલી ગુફા છે એ ગિરનારમાં નીકળશે. એ બધી વાયકા.
ઓમ નમઃ શિવાય. જય માતાજી, જય ઠાકર, જય સોમનાથ, જય ટપકેશ્વર Mahadev. આજ એમ માનો કે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ, હાલ એમ માનો કે અમારા 52 દ્વારા ઠાકર જે ચેનલ છે એમાં અમે ઠાકરના દર્શનનો લાવો લેવડાવીએ છીએ. ક્યાંય ભગવતી કુદરતી રમણીય દ્રશ્ય હોય તો એના દર્શનનો લાવો લેવડાવીએ છીએ. પણ આ શ્રાવણ માસ ચાલે છે અને શ્રાવણ માસમાં ભગવાન ભોળિયાનાથની સેવા એમ માનો કે બધા કાળનો કાળ મહાકાળ, દેવનો દેવ Mahadev, એની પૂજા બધા કરતા હોય. તો આજ અમે એમ માનો કે દર્શનનો લાવો લેવા ટપકેશ્વર Mahadev જ્યારે આવ્યા હોય ત્યારે ભાવથી એમ માનો કે અહીંયા તો રમણીય દ્રશ્ય છે, પણ આ જે એમ માનો કે જંગલને લઈ અને જંગલનું રક્ષણ કરવું એ આપણે બધાને એમ માનો કે એમ માનો ફરજ બને છે. તો જંગલને કોઈ એમ માનો વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, પણ આપણે જે કાંઈ મહાદેવના દર્શને આવ્યા છીએ એ મહાદેવના દર્શન એમના નિયમનું પાલન કરતા એમ માનો કે વિમલાનંદ બાપુને આપણે મળવાનું છે, એમને પણ આપણે ભાવથી વધારવાના છે. જે મુક્તાનંદ બાપુ એમ માનો કે અખિલ ભારત સાધુ સમાજના પ્રમુખ છે, એમના ગુરુ મહારાજ છે મુક્તાનંદ બાપુ, એમના શિષ્ય એમ માનો કે વિમલાનંદ બાપુ, એમ માનો કે એમના પણ દર્શનનો આપણે લાવો લેવું. પણ આજ એમ માનો કે જે તમને વાત કરવા જાઉં છું એ 5000 વર્ષ પહેલાં એમ માનો કે જે મહાભારતના રણાંગણમાં જે કાંઈ યુદ્ધવીરો એમ માનો કે લડ્યા હતા, અને ત્યારે જે એમ માનો કે 5 પાંડવ અને છઠ્ઠા નારાયણ જેને ભગવાન સ્વયં હારે હતા, એવા એમ માનો કે પાંડવો કાળના આ Mahadev, જ્યાં એમ માનો કે આ ગાયોના આસળ જેવું એમ માનો કે જે કાંઈ ગળતી પડે એને ગૌમુખ કહેવાય છે. એ ગૌમુખમાંથી એમ માનો કે આપણે પ્રસાદી પણ લઈ શકીએ છીએ. અને એ અહીંયા જ્યારે ગળતી પડે અને એ ગળતી પડતી ને ત્યારે એ ગળતીમાં સ્વયંભૂ ભગવાન ભોળિયોનાથ નીકળતા, એવું ટપકેશ્વર Mahadev. એને ટપકેશ્વર Mahadev એ માટે કહેવામાં આવે કે ટપકતું પાણી એમ માનો કે ગંગાજળ જે ટપકે અને ન્યાથી એમ સ્વયંભૂ Mahadev પ્રગટ થાય, એવા મહાદેવના તમને દર્શનનો લાવો લેવડાવવા લાવ્યો છે. આજ હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ મહાદેવને આગળ આપણે કંઈ ન કહીએ કે કેમ કે આ તો Mahadev છે. અને Mahadev એટલે કે આજ એમાંનો શ્રાવણ માસમાં જે સોમેશ્વર, ચંદ્રેશ્વર, એમાંનો મહાકાલેશ્વર અને આવા એમ માનો કે 12 જ્યોતિર્લિંગ મહાન સોમનાથ Mahadev અમારે એમ માનો અમારા પટાંગણમાં ગીર સોમનાથ એમ માનો કે અમારે જે જિલ્લો લાગે અને ગીર ગઢડા જે તાલુકો, એમાં અમે જે અહીંયા વર્ણન કરીએ તો મહાદેવનું વર્ણન એવું નથી જાય એમ. અને અહીંથી એમ કહેવાય છે કે ભોંયરું એમ માનો કે જુનાગઢ નીકળે એવી એમ માનો કે અહીંથી સાધુ મહાત્માઓને એમ માનો એવું ભજનની તાકાત હતી કે આમાં ભજનાનંદી મહાપુરુષો તપસ્યા કરતા અને અહીંથી જુનાગઢ સુધી જતા. અને ત્યાં શિવરાતનો મેળો એમ માનો કે જે કાંઈ એ રવેડી નીકળે છે, રવેડી અને મુરગીકુંડમાં એમ માનો સ્નાન કરી અને પાછા મહાપુરુષો અહીં સુધી આવતા એવી વાતો છે. અને આ તો લોકવાયકા છે બધી, પણ આપણી સામે જે દેખાય છે એ 5000 વર્ષ પહેલાં જે સ્વયંભૂ પ્રગટ થયેલ Mahadev છે એ મહાદેવની શિવલિંગ છે, જેને કોઈ એમ માનો સ્થાપ્યા નથી, કોઈ કંડાર્યા નથી, કોઈ એની આકૃતિ બનાવી નથી, પણ આ જે ગૌમુખ છે એ ગૌમુખમાંથી જેમ માનો કે ગંગાજી ટપકે અને એમાંથી જે સ્વયંભૂ પ્રગટ થાય એને Mahadev કહેવાય. અને મહાદેવને કેવી રીતે ઉપાસના કરાય, ઘણીવાર એમ માનો કે ચારણી સાહિત્યમાં ભગવાનને બિરદાવતા હોય તો ભગવાન ભોળિયાનાથને આપણે બિરદાવીએ તો કેવી રીતે કે ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અંધકર તેને તે ભણ કેતળ અંબર બાંધાય ભંખર પાઉં ગતે ધીરે પાઉં ગતે ડમરુઈ દંડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાશ કરે, જે કામ પ્રજાલન નાશ કરે આવા Mahadev. એમ માનો કે અહીંયા જ્યારે આવો ત્યારે તમે એમ માનો કે મહાદેવના દર્શનનો લાવો લેજો. અને કોઈ પણ વન વિભાગ જે એમ માનો કે અહીંયા જંગલની રેન્જ છે એને કાંઈ પણ એક પાંદડું કર્યા વગર, કોઈ પણ નુકસાન કર્યા વગર અહીંયા બધી ફૂલ સુવિધા છે કે જ્યાં આવો તો મહાદેવના દર્શનનો લાવો લ્યો. અને મહાદેવને જળાભિષેક આપણે જે કરી આવીએ એ જળાભિષેક પણ એમ માનો કે અહીંયા હાલ એમ માનો કે જે ટપકેશ્વર મહાદેવના જે ભોંયરામાં જે પાણી એમ માનો છે, જે ગંગા સ્વરૂપે ભગવતી એમ માનો કે જે જળાભિષેક કરીએ છીએ એ પાણી પણ અહીંથી જ તે એ જળ પણ આપણને અહીંથી જ મળે છે. અને એનાથી આપણે હું પણ અભિષેકનો લાવો લઈ લઉં. આજ મારી ચેનલમાં એમ માનો તમે બધા દર્શન કરજો. અને આ બધા ગૂઢ રહસ્યો છે કે 5-5 હજાર વર્ષો પછી પણ હજી આવા ધૂણા ધખે છે અને આવા ધૂણા ધખે ન્યા દર્શનનો લાવો લેવો. અને દર્શનનો લાવો લેવો પણ એવો એમ માનો કે સમય નજારો હોય અને શ્રાવણ માસ હોય ત્યારે જ દર્શનનો લાવો લેવા. અહીંયા આપણને એમ માનો કે તૃપ્તિ થાય, આપણા પ્રાણોને આત્માને તૃપ્તિ થાય એવા Mahadev. અને આને મહાત્મા કહેવાય. જે અહીંયા સાધુ સંતો રહે છે એના પણ દર્શનનો લાવો તમને લેવડાવીશ. અને મહાદેવને જળાભિષેક કરીએ આપણે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સ્વયંભૂ શિવલિંગને આપણે હાથ અડાડી અને તૃપ્ત થઈ જાય, આપણા આત્મામાં એમ માનો કે એવો આનંદ આવી જાય અને અખંડ આનંદ આવે એ જ ભગવાનનું સ્વરૂપ છે, એ જ શિવ Mahadev કહેવાય. એટલા માટે મેં ઘણી બધી યાદી કરી. અને આ તો પહાડો કે બીચ મેં હમ ગુજારા કરેંગે, ભોલે બાબા ભોલે બાબા પુકારા કરેંગે. ઘણા બધા કવિઓએ, ઘણા બધા સાહિત્યકારોએ Mahadev વિશે ઘણું બધું બોલ્યા છે. પણ આજ હું તમને જે મહાદેવના દર્શનનો લાવો લેવડાવ્યો એ દર્શનનો લાવો એમ માનો કે આવો તો તાલુકો ગીરગઢડા લાગે છે, બાજુમાં ફરેડા ગામ લાગે છે અને ત્યાં આવો તો એમ માનો કે શ્રાવણ માસમાં દર્શનનો લાવો લેવો. અને મહાદેવના લાવા સિવાય બીજી કોઈ વસ્તુએ આપણે આ રસ્તો મૂકીને ક્યાંય અલગ હાલવું નહીં, કેમ કે કોઈને કાંઈ તકલીફ થાય, કોઈ આપણી સરકારને, આપણા એમ માનો કે જે આપણા રક્ષકો છે એને કાંઈ તકલીફ થાય એવું કોઈ વસ્તુ કાંઈ કાર્ય ન કરવું. અને અહીંયા આ બધી શિવલિંગો જે છે આગળ એ બધી સ્વયંભૂ નીકળેલ છે, જે મહાદેવના દર્શનનો તમે લાવો લઈ શકો. અને ગૌમુખ તમે જે જુઓ છો આ ગૌમુખ, એ ગૌમુખથી એમ માનો કે આપણે પ્રસાદી લઈને ગંગાજી ન જઈએ, હરિદ્વાર ન જઈએ કે પણ અહીંયા ટપકેશ્વર આવો તો તમને એવો બધો આનંદ થાય કે તમે એમ માનો કે કૈલાસ પર્વતમાં આવી ગયા હોય, કૈલાસ પર્વતના શિવજીના દર્શનનો લાવો લઈ લીધો હોય એવો. અને અહીંયા આવી અને રાજીપો તમે મેળવી શકો એવા ટપકેશ્વર મહાદેવના દર્શન કરતા એમ માનો કે કોઈ પણ મહાનુભાવો આવો તો દર્શનો લાવો મહાદેવનો લેજો, વિમલાનંદ બાપુને મળજો અને દર્શનનો લાવો લઈ અને આવ્યા. એવી રીતના એમ માનો કે આપણે કોઈ પણ એમ માનો કે જનાવરને કોઈ જાનહાનિ થાય એવો પ્લાસ્ટિકનો કચરો અહીંયા વેરવો નહીં, કોઈ કાંઈ એવું એમ માનો કે જે નુકસાનકારક જંગલને થાય એવું કંઈ કામ ન કરવું અને મહાદેવના દર્શન કરી અને પાછું આપણે જે આપણી પરિસ્થિતિમાં આપણે ઘરે વ્યુ જવું, કેમ કે સુખ શાંતિથી જ અહીંયા મજા લેવા જેવી છે. મહાદેવના દર્શન કરવા જાઓ ત્યાં કાંઈ નુકસાન કરવું નહીં. તો હવે ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી હું તમને વિમલાનંદ બાપુના આપણે એમાંનું સ્વાગત કરવું છે. એક આપણે ફૂલની ફૂલની પાંખડી અને સાઈડથી અમારી એમાંનો બાવન દ્વારા ઠાકર ચેનલ તરફથી આપણે સ્વાગત કરીએ. જય ઠાકર, જય માતાજી. આ સાથે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ મહાદેવના દર્શન કર્યા પછી હું પણ તૃપ્ત થયો અને તમે પણ તૃપ્ત થાજો. જય માતાજી, જય ઠાકર. આજ એમ માનો કે બાવન દ્વારા ઠાકર ચેનલ, એમાં હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમાંનો શ્રાવણ માસમાં જ્યારે Mahadev ટપકેશ્વર મહાદેવના દર્શને આવ્યો હોય ત્યારે અખિલ ભારત એમ માનો સાધુ સમાજના પ્રમુખ શ્રી એમ માનો કે મુક્તાનંદ બાપુ, એમના પણ દર્શનના લાવવાના અમે ઘણી જગ્યાએ એમ માનો કે લાવો લીધો છે. આજ એમના શિષ્ય એમ માનો વિમલાનંદ બાપુ જ્યારે અમારી હારે એમ માનો કે બિરાજમાન છે અને ટપકેશ્વર મહાદેવ એમ માનો એ જે સેવા પૂજાનો લાવો લે છે. અને બાપુને આપણે કંઈ પૂછીએ કે જે આ ટપકેશ્વર મહાદેવ છે બાપુ, એ બાપુ આ અમે તો દર્શનનો લાવો લઈએ, અમને તો કાંઈ એવી ખબર ન હોય, પણ સાહિત્યકારની દ્રષ્ટિએ અમારી એક ફરજ આવે કે તમારા આશીર્વાદ લઈએ અને કંઈક એ મહાદેવ વિશે કંઈક એકાદી વાત તમે એમને કહો તો અમને આશીર્વાદ મળે. તો બાપુ મુક્તાનંદ બાપુના શિષ્ય માનો કે વિમલાનંદ બાપુના.
હા હા, મારું નામ વિમલાનંદ ગુરુજી મુક્તાનંદજી બાપુ, સાપડા અખિલ ભારત સાધુ સમાજના પ્રમુખ, અગ્નિ અખાડા. આ જગ્યા પાંડવોની ગુફાઓ કહેવાય છે. પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં જ્યારે અહીંયા આવેલ ત્યારે કુંતામા એની સાથે હોવાથી કુંતામાને શિવ પૂજા કરવાનો નિયમ હતું.
હા હા
એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને કીધું કે અમારા માની વ્યવસ્થા કરો. એટલે કૃષ્ણ ભગવાને ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા.
વાહ ભાઈ વાહ.
જ્યાં ટીપુ પડશે ત્યાં શિવલિંગ બનશે. આ પેલી ગુફા છે એ ગિરનારમાં નીકળે છે. એ બધી વાયકાઓ છે, બધી ઘણી ગુફાઓ છે. આ જંગલમાં આવેલું હોવાથી અહીં થોડીક નિયમ પાળવા પડે છે. પ્લાસ્ટિક ન વેરવા, દર્શન કરીને પાછા સીધા રસ્તે જવું, એ રીતે બધું અનુકૂળ પ્રમાણે અહીંયા રહેવાનું છે. એક મેઘાવી નામના એક માંથી ગયા, એને 2000 વર્ષ સુધી તપ કર્યું, ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે એવો ઉલ્લેખ છે. અને વિશેષ તો બસ. હા
આ મહાપુરુષોના આશીર્વાદથી અમને કંઈક લાવો મળ્યો.
હા
અને બાપુ શ્રાવણ માસ છે એટલે અમે પણ દર્શનનો લાવો લીધો.
હા
મેં પણ વિડીયોમાં એક બે વાર કીધું કે ભાઈ અહીંયા જંગલને વિરુદ્ધ આપણે કંઈ કામ કરવું નહીં, કેમ કે આ જે
હા, કામ કરવું નહીં, એને મંજૂરી વગર કાંઈ નહીં કરવાનું.
આ પ્રકૃતિ છે અને 25 પ્રકૃતિ જંગલ ગીરમાં એટલે આપણી મા ગણાય અને માનું રક્ષણ કરતા જે છે એને કાંઈ નુકસાન થાય એવું આપણે કંઈ કરવું નહીં.
હા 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 હા, અમારા ગુરુજી હોતે નિયમ પાળે છે જંગલમાં. જંગલમાં છે ને અમારા આશ્રમ.
હા, અને એકાદી મહાપુરુષોને વાહ પ્રભુ.
એકાદી વાણી બે શબ્દને બોલો. હા,
આજ રોજ એમાંનો કે બાપુનો ભાવ છે કે કાંઈક બોલો, તમે સાહિત્યકારની દ્રષ્ટિએ આવ્યા તો કાંઈક બોલો. એટલે યાદી તો હું ટૂંકમાં એમ માનો કે આ ગીરમાં સોનબાઈમાં હરાકડિયા થઈ ગયા છે, મને એની યાદી વધારે આવે બાપુ, કેમ કે માની આપણે યાદી કરીએ. અને ગીરમાં જ્યારે માતાજી આવ્યા ત્યારે એમ માનો કે એ હોનાનો હુરજ ઉગાડ્યો એ હોનબાઈ, અને ગિયડ હાંકના ચારણના જન્મા. અને મને યાદી આવે, મારી કવિતા હું ઘણીવાર ગાઉં છું, પણ આજ મને એમ થયું કે એકાદી બે કડી તમને સંભળાવું ગીરમાંથી પ્રગટ થયા એટલે. અરે જાગી છે જંગલની માય હોન બાય, આહરા કડિયા ગીરમાં, ગાંડી ગાંડી ગીરમાં. અને ભગવતી પાડે સડીને જુનાગઢ ગયા માં, અને પાડે સડીને જુનાગઢ ગયા ને અહીંની મહવાડી માફ કરાવી. એટલે કીધું કે નવાબ મહવાડી મગાઈ નહીં. અને પાડે સડીને જીભને કાઢી ગળાને આંટી મારી અને દાંતમાં ભીડી અને માતાજી પાડે સડીને ગયા અને ઝરૂખે નવાબને દુખણા લીધા. ત્યારે કીધું કે પાડે સડીને આય જુનાગઢ આવ્યા, અરે ઊંચા ઝરૂખે આય નવાબન આવ્યા, અનકરની દાણની માફીયું અપાય જુઓ આ ગીરના જંગલમાં, ગીરના જંગલમાં. અને પેલો જન્મ એનો હરા કડિયા ને હમા, અને પછી ગયા મઢડાની માય જાગી માં હરા કડિયા ને હમા, ગાંડી ગાંડી ગીરમાં. અને ભગવતી બોલતા ને ફૂલડા ઝરતા, એના શબ્દો એવા હતા. અને માં તો માં કહેવાય, માં તો માં છે. અને માના શબ્દો પડે એટલે એમ કીધું કે જીભે જમુનાજીના ગંગા બિરાજે, અરે નાચે છે મોરલા માતાજી નહાદે, એ જીભે જમુનાજીના જમુના બિરાજે, અરે નાચે છે મોરલા હોન બાઈ નહાદે. અને ખીજે તો વઢે તો હલે વન રાય જાગી માં ગાંડી ગાંડી ગીરમાં હરા કડિયા ને હમા. એક કડી મેં બનાવી એટલે કહું છું બાપુ, તમારા શરણે અમને આશીર્વાદ મળે ને માતાજી. કે ગોવિંદ ભરવાડ ગાવે કાલા ગેલા હાદમાં, એ ભોળો ભરવાડ ગાવે હોન બાઈ ના ગીતડા, અને અમદિલ વસો હોન લાય જાગી માં આ ગીરના જંગલમાં, આ ગાંડી ગાંડી ગીરમાં. ટપકેશ્વર Mahadev બેઠા એટલે મેં ત્યાં અંદર યાદી કરી, પણ અહીંયા યાદી કરું કે ભભ કે ગણ ભૂત ભયંકર ભૂતલ નાથ અંધકર તે નકતે, અનભણ કેતળ અંબર બાંધાય ભંકર, પાઉ ગતે જીર પાઉ ગતે ડમરુઈ દંડંકર બાહસ ટંકર શંકર તે કૈલાસ સરે. અન પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાશ કરે જીય કામ પ્રજાલન નાશ કરે જીય કામ પ્રજાલન નાશ કરે. બોલ ટપકેશ્વર મહાદેવની જય, અપને અપને ગુરુ મહારાજની.
બોલ ભોળિયાનાથ મહાદેવની જય, ટપકેશ્વર મહાદેવની જય.